રાજ્યસભાની બે સીટ માટે ભાજપ દ્વારા બે ઉમેદવારોના નામોની જાહેરાત કરાઈ છે, જેમાં એક સુરતના દિનેશ પ્રજાપતિ અનાવડિયાના નામની જાહેરાત કરાતા પ્રજાપતિ સમાજ દ્વારા ભાજપનો આભાર વ્યક્ત કરાયો હતો. સાથે ફટાકડા ફોડી મીઠાઈઓ ખવડાવાઈ હતી.
રાજ્યસભાની ગુજરાતની બે બેઠકો માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોના નામો જાહેર કરાયા છે, જેમાં દિનેશ પ્રજાપતિ અનાવડિયા અને રામભાઈ મોકરિયાને ભાજપ દ્વારા ટિકિટ અપાઈ છે. તો દિનેશ પ્રજાપતિ અનાવડિયા સુરતના હોય તેના સન્માનમાં સુરતમાં પ્રજાપતિ સમાજ દ્વારા કાર્યક્રમ યોજી ભાજપનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ભાજપ શહેર પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તમામે ફટાકડા ફોડી મીઠાઈ એકબીજાને ખવડાવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે ભારતીય જનતા પાર્ટીના ખાસ કરીને વોર્ડ નંબર સાતના જે ઉમેદવારો છે તેને જીત હાંસલ કરવા માટે જે બી વોરા સાહેબ અત્યારે આપણી સાથે છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, શું કહેવું છે વોરા સાહેબ, અત્યારે ખૂબ જ જનમેદની અત્યારે રાતના દસ વાગે છે છતાં પણ અત્યારે છે.
નમસ્કાર. આપણા દેશના લોકપ્રિય માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે અમારા પ્રજાપતિ સમાજના શ્રી દિનેશભાઈ પ્રજાપતિને રાજ્યસભાની ટિકિટ આપીને ગુજરાતના સમગ્ર પ્રજાપતિઓનું જે સન્માન કર્યું છે એની આનંદની આભારની લાગણી વ્યક્ત કરવા માટે અહીંયા આખો સમાજ ભેગો થયો છે. ગુજરાતનો સમાજ દિનેશભાઈને ટિકિટ આપવાથી ખૂબ રાજી છે અને રાષ્ટ્રવાદની જે પ્રેરણાથી કામ કરે છે દિનેશભાઈ, એની ખૂબ કદર કરવામાં આવી છે. માનનીય વડાપ્રધાન શ્રી સી આર પાટીલ સાહેબ અને સૌનો બધા લોકો ખૂબ અંદરથી આભાર માને છે. ભાજપાને ખૂબ શુભેચ્છા પાઠવે છે અને ભાજપા સુરત મહાનગરપાલિકામાં ખૂબ સારી રીતે સફળતા મેળવશે અને સૌનો સહકાર અમારા સમાજ તરફથી મળતો રહેશે. સૌ બધા કામે લાગી ગયા છે. ધન્યવાદ.
હા કિરણબેન, તમે પણ અહીં ઉપસ્થિત થયા છો આજના જે અભિવાદન પ્રસંગે, શું કહો?
બસ હું તો એટલું કહેવા માંગુ છું કે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ અને અમારા સમાજના નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબને જે સુરતનું સુરત પ્રમુખ તરીકેનું જે પ્રતિનિધિત્વ આપ્યું એ બદલ પણ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબનો. અને આજે દિનેશભાઈ અનાવડિયા સાહેબને પણ સાંસદ તરીકે એમણે નિમણૂક ઇલેક્શનમાં જે કરવા માટે આપેલું છે, આ કટ કરી નાખજો, હું ફરીથી બોલું. અમારા સમાજના જે દિનેશભાઈ અનાવડિયા સાહેબને સાંસદની ચૂંટણી લડવા માટે જે નેતૃત્વ આપવામાં આવ્યું છે એ બદલ હું સી આરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રદેશનો તમામ મોટા નેતાઓનો હું આભાર માનું છું અને અમારા સમાજના નરેન્દ્રભાઈ પાંડવ અને જયશ્રીબેન વરિયાને પણ એ ટિકિટ ફાળવવામાં આવી છે. તો અમારા સમાજને ઘણી બધી પ્રાયોરિટી ભારતીય જનતા પાર્ટીએ આપેલી છે, તો હું અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ અધ્યક્ષોનો, તમામ વડી નેતાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીના અમે ખૂબ આભારી છીએ. તે બદલ હું નરેન્દ્રભાઈ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર માનું છું.
નંદલભાઈ, આજે ખાસ કરીને ખુશીનો દિવસ છે, બેવડું અત્યારે ખુશી છે એટલા માટે કે એક તો દિનેશભાઈને અત્યારે રાજ્યસભાના અને ખાસ કરીને આપણા સન અત્યારે જે ઉમેદવારી કરી રહ્યા છે, ચારો તરફથી જય જયકાર થયો છે.
આજે અમને ખૂબ આનંદ થાય છે. સારા એવા ભારત દેશની અંદર, એમાં તો ગુજરાત રાજ્યની અંદર અને એમાં સુરતની શહેરની અંદર આજે દરેક ગોળના આગેવાનો, અગ્રણીઓ ભાજપાએ જ્યારે અમારા દેવસીભાઈને પસંદ કરવામાં આવ્યા છે રાજ્યસભામાં ગુજરાતમાંથી, ત્યારે અમને ખૂબ આનંદ થાય છે. આજ સુધી દેશમાં આઝાદ થયો ત્યાં સુધી કોઈ પ્રજાપતિને રાજ્યસભાની અંદર પસંદ કરવામાં નથી આવ્યા. અમે ક્યારે પણ ભાજપાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારો સારો એવો સમાજ ભાજપાની સાથે છે. પહેલાંથી સાઠ પાસઠ સિત્તેર ટકા હતો અને એમાંથી પણ આજે અમારા સમાજનું ભાજપાએ ગૌરવ વધાર્યું છે. અમારા એક સારા નેતાને, એક સારા યુવાનને જ્યારે એને રાજ્યસભાની અંદર મોકલવામાં આવ્યા છે અને જ્યારે એને પસંદગી કરવામાં આવી છે, ત્યારે હું ભારત અરે વાટલિયા પ્રજાપતિ સમાજના અખિલ ભારતીયના પ્રમુખ શ્રી નંદલાલભાઈ કાળાભાઈ પાંડવ ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને આજે અમારો સમાજ જબરજસ્ત ફટાકડા સાથે અને પેંડા સાથે અને ખૂબ નગારા ડોળા સાથે આજે ખૂબ આનંદ માન્યો છે અને ખૂબ રાજી છે આખો સમાજ અને દરેક ગોળ સમાજ, દરેક ગોળ એમાં રાજી છે. દરેકને અમારા જય સ્વામિનારાયણ. જ્ઞાત અરે જ્ઞાતિ મૈયાની જય, જ્ઞાતિ મૈયાની
બસ મિત્રો, હમણાં જે વાત કરી હતા વાટલિયા પ્રજાપતિ સમાજના શ્રી નંદલભાઈ પાંડવ, તેમને અત્યારે કહ્યું છે કે ડબલ ખુશી એટલા માટે છે કે આજે એમના સમાજના શ્રી દિનેશભાઈ પ્રજાપતિ છે, તેમને અત્યારે રાજ્યસભાના સાંસદ તરીકેની પણ તેમને અત્યારે નિમણૂક જે થશે તે બાબતની પણ ખુશી છે. સાથે સાથે હમણાં થોડા સમય પહેલાં નિરંજનભાઈ જાંજવારા સહિતના લોકો અહીંયા હતા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ખરેખર ભારતીય જનતા પાર્ટી જે કાર્ય કરે છે તે ખરેખર ઉત્તમ કાર્ય છે, તે લોકોનું આ કહેવું છે. જી ટ્વેન્ટી વન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.